નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના આ લાઈવ વિડીયોમાં. આપ સૌને વધુમાં વધુ આ વિડીયોને શેર કરશો. મિત્રો, આજનો દિવસ એટલે હેપી ફાધર્સ ડે, એટલે કે પિતાના નામનો આજનો દિવસ છે. આ દિવસની આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે આવો જોઈએ સરસ મજાનો હેપી ફાધર્સ ડે વિશેને એક સરસ મજાની રચના છે. એ રચના હું આપ સૌને સંભળાવું છું. આપને આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરશો અને આપના કોમેન્ટમાં પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. તો આવો જોઈએ ફાધર્સ ડે બાબતનો એક વિડીયો છે કે પપ્પા એટલે કોણ? મિત્રો, 2થી 3 મિનિટનો સમય કાઢી અને આ વાતને વાંચજો કે ખરેખર આખા વર્લ્ડની અંદર પપ્પા જેવી હસ્તી કે વ્યક્તિ જીવનમાં કોઈ નથી હોતી. પપ્પા એટલે શું? કે તમે જે છત નીચે આજે સુરક્ષિત રહો છો, મજા કરો છો, સુખ ચેનમાં છો, એ ઇમારતનો પાયો એટલે પપ્પા. એ પપ્પાના માટે એમને ક્યારેય પણ આપણે એ શબ્દ નહીં વાપરીએ કે તમને ખબર નથી પડતી, તમે ચૂપ રહો, મહેરબાની કરજો. એ પપ્પા માટે ક્યારેય આપણે શબ્દ નહીં વાપરીએ. હંમેશા માન સન્માન આપીએ, ભલે પછી 100 ભૂલ વારા ઘડીએ થાય, છતાં પણ પપ્પાને પ્રેમ કરીએ, પિતાને પ્રેમ કરીએ. અને જીવનમાં સૌથી કોઈ મહત્વનો છાંયડો હોય તો એ પપ્પા છે. પિતા એટલે સવારથી સાંજ બહાર રહેતું એક પાત્ર. ઘરમાં બારીનું સર્જન કદાચ પપ્પા માટે જ થયું હશે, કારણ કે પપ્પા જેટલી વાટ આ દુનિયામાં કોઈની નથી જોવાતી. પપ્પા એટલે પરિવારનો એક એવું સભ્ય જે પરિવારમાં સાથે સૌથી ઓછો સમય ગાળી શકે છે, એ પાત્ર એટલે પપ્પા. દરેક તહેવાર, વાર કે પ્રસંગમાં ઘરમાં સૌથી છેલ્લે એન્ટ્રી થાય એ વ્યક્તિ એટલે પપ્પા. જેને સૌથી વધુ તડકા વેઠ્યા હોય અને કડકડતી ઠંડીમાં પણ જે સૌથી વધુ સખત વાહન ચાલક બન્યા હોય તે વ્યક્તિ એટલે પપ્પા. પપ્પા એટલે સવારથી સાંજ સુધી પોતાના ઘરનું, પોતાના પરિવારનું, પોતાના સંતાનોનું ભરણ પોષણ સારી રીતે કેમ થાય એના માટે પ્રયાસ કરતું પાત્ર એટલે પપ્પા. પપ્પાએ સૌથી વધુ જીવનમાં મુશ્કેલીઓ છે એ પણ વેઠી હોય છે. 13 પાના હોય, જે ગંજીપાના 52 પાના હોય છે, 54 પાના હોય છે, અને એ પાનામાંનું જોકરનું પાનું એટલે પપ્પા, જે ગમે ત્યાં ઉપયોગ લઈ શકાય. ગમે ત્યારે જરૂર પડે ત્યારે ગંજીપાની અંદર જોકરનું પાનું આપણે ઉપયોગ કરીએ છીએ. એમ જીવનમાં પણ ગમે ત્યારે તકલીફ પડે ત્યારે સૌથી પહેલું કોઈ કામ કરતું હોય તો એ પપ્પા છે. ગમે ત્યાં ઉપયોગમાં લઈ શકાય. ક્યારેક ડ્રાઈવર બને, ક્યારેક પ્લમ્બર બને, ક્યારેક કુલી બની જાય, તો ક્યારેક દીકરા કે દીકરાનો ઘોડો. ભલે તે સરહદ પર નથી હોતા, પરંતુ પપ્પા એક સૈનિક ચોક્કસ હોય છે અને એની મજબૂત ભુજાઓ છે એ આખું ઘરનું હૂંફ અને સલામતી હંમેશાને માટે અનુભવે છે. એવું પાત્ર એટલે પિતા, એટલે કે પપ્પા. પપ્પા એટલે પીપળાનું વૃક્ષ.
સૌથી વધુ ઓક્સિજન આપે છે. છતાં ઘરમાં આંગણામાં એને ભાગ્યે સ્થાન મળે છે, એ બહાર જ વધુ હોય છે. રાત્રે ઘરની નજીક પહોંચવામાં હોય કે મોબાઈલની એક રિંગ વાગે, એ રિંગ પર દવા, દૂધ કે શાકભાજી માટે ગાડીને પાછી વાળે એ પાત્ર એટલે પપ્પા, એ પાત્ર એટલે પિતા. ઘર પગમાં ઘર મૂકતાની સાથે જ એમની જે દરેક ઈચ્છાઓ છે એ ઈચ્છાઓ માટે ફરિયાદોનું ચેકલિસ્ટ આખું તૈયાર હોય. બાળકો દ્વારા કે મમ્મી દ્વારા કે ઘરની અંદર જે જરૂરિયાત છે એમનું ચેકલિસ્ટ આખે આખું રેડી હોય, એ વાંચી અને પૂરું કરવા માટેની ઈચ્છા રાખનાર વ્યક્તિ એટલે પપ્પા. દીકરી કે દીકરાના માથા પર હાથ ફેરવવા માટે જેને સવારથી સાંજ સુધી વાટ જોવી પડતી હોય, દીકરીની વિદાય વખતે પણ જેને શોધવા જવા પડતા હોય, એ વ્યક્તિ એટલે પપ્પા. પપ્પા એટલે લાગણીનો ઘૂઘવતો દરિયો, પણ એ લાગણી નદીની જેમ વહેતી ન હોય. એની લાગણીને પામવા માટે એની વજ્ર જેવી છાતીને ચીરી અને એના હૃદયની પાસે જવું પડે છે. એવું વ્યક્તિ એટલે પપ્પા. પપ્પા એટલે એક કપ ચા અને સવારનું છાપું જ નહીં, પણ છાપાના બિલ અને ચાની કિંમત ચૂકવવાની હાલતી ચાલતી એક બેંક એટલે પિતાજી. પપ્પા એટલે માત્ર નસકોરા નહીં, અડધી રાત્રે ગાડી ચલાવી અને હોસ્પિટલે પહોંચી શકે છે. ગમે ત્યારે જીવનમાં માણસને જરૂર આવે છે ત્યારે સતત ને સતત સાથે ઊભા રહેવા વ્યક્તિ એ પપ્પા છે. છાંયડો બની અને છત્ર છાયા બનાવનાર વ્યક્તિ એટલે પપ્પા. પપ્પાની કિંમત આપણે આજે રોજ નથી આપી શકતા. એ દોડ્યા કરે છે એટલે એના તરફ ધ્યાન નથી જતું. એની કમર દુખવાની કે હૃદયમાં દુખાવાની ફરિયાદ આપણા કાન સુધી નથી પહોંચતી અને એટલે પપ્પા આપણને હંમેશા ફિટ લાગે છે. પણ કેટલાય હરતા ફરતા પપ્પા એ સવારે ઉઠતા નથી અને ત્યારે એની સાથે ઘણી બધી વાતો કરવાની રહી જાય છે અને ત્યારે ખબર પડે છે કે આપણે તો પપ્પાની પરિસ્થિતિને સમજી ન શક્યા. એ વ્યક્તિ પપ્પા. એનામાં સાયલેન્ટ એટેક પાછળ કેટલાય ઘોંઘાટ જવાબદાર હશે એની આપણને શી ખબર હોય. આવી જ રીતે કેટલાય પપ્પા છે, એમની જિંદગી છે એ ત્યાં બુઝાઈ જાય છે. પપ્પા એટલે દીકરાને નોકરી ન મળે અને દીકરીને સારું સાસરું ન મળે ત્યાં સુધી મનમાં અને મનમાં મૂંઝાતા અને છતાં બહારથી હિંમત આપતા રહે એવું પાત્ર, એવા વડીલ જેને અચાનક વૃદ્ધત્વ આવી જાય છે એની એને પોતાને પણ ખબર નથી રહેતી, એ પાત્ર એટલે પપ્પા. દીકરી સાસરે જાય અને પપ્પા નામના આ વૃક્ષમાં અચાનક પાનખર બેસી જાય. સાંજનો સૂરજ એને ચશ્મામાંથી પણ ધૂંધળો દેખાય, પણ એની આંખનું પાણી ક્યારેય એની કોરોને સીમાને લાંઘતું નથી. એ પાત્ર એટલે પિતાજી, એટલે કે પપ્પા. દીકરીની વિદાય વખતે કદાચ એટલે જ આઘા પાછા થઈ જતા હશે, કારણ કે એકવાર આ બંધ તૂટતો હશે તો પછી શહેરોના શહેરો છે એ આંસુની અંદર તણાઈ જતા હોય છે. પપ્પા જેના ખંભે બેસી અને મેળો પણ જોઈ શકાય અને શેર બજારની અંદર જ્યારે ડૂબી જઈએ ત્યારે તેના ખંભા ઉપર માથું રાખી અને રડાય, એમના ખંભા પર બેસી શકાય એવું પાત્ર એટલે પપ્પા. પપ્પા એટલે જીવનની તમામ અધૂરી ઈચ્છાઓ છે એ પૂરી કરવા માટે રાત અને દિવસ પોતાના પરિવારનું સારું ગુજરાન કેમ ચાલે એ વિચારમાં સતત ને સતત પ્રયાસ કરતી વ્યક્તિ એટલે પપ્પા. પપ્પા એટલે હે રામ સુધીની એવી યાત્રા, જે યાત્રાનું મૂલ્ય એમના અંતિમ વિસામા પછી જ આંકી શકાય છે. પછી જ એમની ખબર પડે છે કે પપ્પાએ જીવનની અંદર કેટલો સંઘર્ષ કરી અને માણસ માટે શું શું કર્યું હોય છે. પપ્પા એ આખી જિંદગી શું કરતા હશે એ ખબર ન હોય, એની અંતિમ યાત્રામાં એની પાછળ આવતી ગાડીઓની લાઈન જોઈ એ ખબર પડે કે પપ્પાએ આખી જિંદગી બોલ્યા વગર કંઈ કેટલું આપણા માટે કરતા રહ્યા છે. એ પાત્ર એટલે પપ્પા, એ પાત્ર એટલે પિતા. પપ્પા એટલે પપ્પા તમારું દેખાતું ઘર નથી, તમે ના દેખાતા હોય એવી ઇમારતનો પાયો છે. કોઈ પણ મિલકત, કોઈ પણ મકાન કે બિલ્ડિંગ જ્યારે બને છે ને, ત્યારે એમનો પાયો છે એ જમીનની અંદર મૂકવામાં આવે છે, દાટવામાં આવે છે અને એ પાયા ઉપર જ આખે આખી ઇમારત છે એ ઊભી થતી હોય છે અને અંતે એ પાયો છે એ બહારથી બૂરી દેવામાં આવતો હોય છે અને એના ઉપર ઉભેલી ઇમારત, એટલે કે પાયાની અંદર જે ઉભેલી ઇમારત અથવા તો જે વસ્તુ છે એ પપ્પા છે અને એનો ક્યારેય દેખાવો નથી હોતો. એ ઉપરાંત પપ્પાને દેખાતું ઘર નથી, એ ઇમારતનો પાયો છે અને આપણે બધા એના પુષ્પો છીએ. પપ્પા એટલે સુગંધ, એ રસ્તો નથી, એ સાઇન બોર્ડ છે. અંધારામાં પણ રસ્તો બતાવતા રહે છે, એ છે પપ્પા. તમે ઘરની એવી વ્યક્તિ છો કે જે પૈસાથી અમે ઈચ્છા પૂરી ન કરી શકીએ, તેની ખબર પણ નથી, બે સમયની રોટલી પણ એનાથી જ મળી રહે છે. પપ્પાને કહીએ તો તમે કાચી કે પાકી પણ એક છત આપી છે, એમને શાંતિની નીંદર માણી રહ્યા છે, તો તમારી આંખોએ ચોક્કસ ઉજાગરા વેઠ્યા હશે. હંમેશા પપ્પાના કઠોર હૃદયની પાછળ છુપાયેલી કોમળતાના છે, એને ક્યારેય આપણે ઠેસ ન પહોંચાડીએ. પપ્પાને કંઈક આપણે વાત કરીએ તો પપ્પાને કદાચ તમારી નવી ટેકનોલોજીની કે આપણી નવી ટેકનોલોજીની આ આઈટીની દુનિયામાં સમજ ન પડે, એમને ઓછું ફાવે, તો પણ હળવેકથી વાલ કરી અને સમજાવીએ. પણ ક્યારેય એવું ન માનીએ કે તમને આ વાતની ખબર નથી પડતી, અથવા તો એમને એવું ન કહીએ કે તમને આ વાતની ખબર નથી પડતી. એ પાત્ર એટલે પપ્પા. ખાસ કરીને મમ્મીની હાજરીમાં કે આપણા પરિવારના જે હાજરીમાં મા તો છે જ નહીં એવું માની અને જીવીએ છીએ, એ પપ્પા છે. કેમ કે આપણી આજુબાજુની ગેરમોજૂદીમાં પણ આપણી સાથે પપ્પા ઘણીવાર હોય છે અને ઘણા બધા વખતે પપ્પાને અપમાનજનક શબ્દો પણ સમજવા પડતા હોય છે. એટલે પરિવારનો સૌથી મોટો અને મજબૂત પાયો છે એ પપ્પા છે. આજનો આ દિવસ એટલે કે હેપી ફાધર્સ ડે, આપણે આજે પિતાના નામ ઉપર આજના આ દિવસને ઉજવીએ છીએ. પપ્પા એટલે એવું પાત્ર કે મનુષ્યના જીવનમાં એક વડલાનો જે ઘેરાવો હોય અને વડલો જેવી રીતે છાંયડો આપે એવી રીતે આખા પરિવારને છાંયડો આપે. જેમ વડલાની છાંયડાની અંદર નાના મોટા ઘણા બધા છોડવાઓ થાય છે, લોકો બેસે છે, પ્રાણીઓ, પશુઓ, પંખીઓ, અસંખ્ય લોકો એમની છત્ર છાયાની અંદર પોતાના જીવનનો નિર્વાહ કરે, પોતાના જીવનને ગુજારે છે. એવો એક વડલો એટલે આપણા જીવનમાં પપ્પાનું પાત્ર હોય છે. પપ્પાને આજે સો સો સલામ કરીએ, લાખ લાખ સલામ કરીએ અને હેપી ફાધર્સ ડેની આપણે પપ્પાને શુભેચ્છાઓ આપીએ. આપ સૌને પણ મિત્રો આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપને આ વિડીયો કેવો લાગ્યો એમને ચોક્કસથી કોમેન્ટ કરી અને જણાવશો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક, શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. આપ સૌને પણ happy Father's Day. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. Thank you.